તમારે થોડુંક થોડુંક.
થોડુંક થોડુંક અથરું.
તમને એમ.
આવો આવો ક્રિએટર સોરી, આમ તમે ક્રિએટર તો ન કહેવાય, પણ જેના લાખ ઉપર વહી હોય ને લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મિત્રો મજામાં થશો ને? મજામાં જ રહેવાનું હોય. આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને મચ્છી જોવા નહીં મળે, બાકી દરિયાનામાં આવી ગયેલો છું અને આપણે બંધણ કાઢી લીધેલું. તમને જો કે ખબર જ હશે ને, ખબર નહીં તો ખબર કરવા થઈને તો આપણે સ્પેશિયલ બ્લોગ બનાવીએ છીએ. તો આવી રીતના બધા આપણે અહીં હરિયા ઊભા છે અને આ હરિયા ઊભા ને અહીંયા પાછું બંધણ નાખી દેવાનું છે. આપણે મોજ આવે ને તો કાલમાં પાછું બંધણ નખાઈ જાય. એટલે હું તમને બતાવવા હાટુથી અહીંયા આવ્યો ને તપાસ કરવા આવ્યો કેમ કેમ છે બધું અહીંયા હલ્લેલું સલ્લેલું, કાંઈ મિસ્ટેક બિસ્ટેક છે નહીં ને એમ તપાસ કરવો પડે. તપાસ થઈ ગયો છે અને આવી રીતનું આપણું કંઈક ઝાડ હતું અહીંયા આવી રીતનું નાખેલું, લાકડા સલા આપણે બધું દેખાય ને, હંધે લોખંડ હરિયા છે મારા વાલા, લોખંડના છે ને તે ઊભા. બાકી લાકડાનો જો એક છે ને તો પડી ગયો, જરો અહીં જરો છે ગઈશ પડી ગયેલો એટલે તો. અને હવે હું છે ને આમ જાઉં ઓલી સાઈડ, ઓલું બંધણ હતું ના મસબાવાળું બંધણ હતું ને એ બંધણ એ કાઢી લીધેલું છે. તો ના અહીંયા જાઓ ના કેમ છે એ તમને બતાવી દઉં, અહીંયા તમને બતાવી દીધું. તો કન્ટિન્યુ બિના રહેજો, મજા આવે તો એકાદી લાઈક અને કોમેન્ટ કરતા રહેજો, બરાબર? પ્રીત ભરેલી નાવડી મારી હાલક ડોલક થાય, આજ હૈયાની નાવડી રે મત દરિયે ઝુલાય. ઓ એટલે મારો બેટો કલાકાર છું, મને ભૂલી ગયો, બોલો.
રંગાઈ જાને રંગમાં, હે સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
એ આપણું ઝાડ હતું, એક ફૂટ અહીંયા ઊભું, ચાર પાંચ ઓલા શેડે ઊભા. અહીંયા ઝાડ હતું કાઢી લીધું, માદળા પડી જતો. નો કાઢીએ ને આપણે, આ તો જો કે કાઢી લીધું, નો કાઢીએ ને તો એ નીકળી જાય ને હાથે ઓટોમેટિક એવો ટેમ આવી જાય દરિયાની અંદર. આપણે જો અહીં ખૂટા પીડા લોખંડના, બે લાકડાના છે. આવું છે મારા વાલા, આ ઘરે પુગાડવા કેમ વજન કેટલું તે મેં તો એને રહેવા દીધા. અને બીજી જગ્યાએ બંધન નાખશું તો મેં કીધું ના દાવા દેવું ડાયરેક્ટ તે દી ના રાખી દેવું, એવો પ્લાન છે. અને હું આટો મારતો મારતો આવી ગયો. મસબા ત્રણ નીકળી ગયેલા છે ને એક મસબો અહીંયા પડ્યો હતો. આ મસબો મચ્છી મારીને આવી ગયેલો છે અને ઓલા આપણે ત્રણ છે ને નીકળી ગયેલા. ભાઈ ભાઈ તો બિના રહેતો કન્ટિન્યુ, મજા આવી ગયો, લાઈક કરી દેજો. હું જાઉં છું ઘરે. આ મસબો અત્યારે કોઈ છે નહીં, અંધાવી ગયેલા છે ઘરે. એમની વિચાર કરો, નાનું એવું પણ છે એનસી વળે તો આ નાનું સપલું છે પાછળ એનસી, આ પંખો છે એનસી ભાગે અને આનસી વળે. કેવું બનાવ્યું બોલો. એમની આ તરે પાણીમાં પાછું એવડું મોટું પાણીમાં તરે અને પાછું ઝીણેવાથી વળે, બોલો. જેટલું હોશિયારી ને એટલું ઓછું. શું કહીશ તમારું બધાને, શું કહેવું છે દિમાગમાં આમ જેટલું હોશિયારી એટલું ઓછું, બોલો. હવે તે વસ્તુ હોશિયારી એવું બનાવીએ, બોલો. કે એવો જમાનો મારો ભાઈ, પૈસા વસૂલ છે આ જમાનાનો. હું બધું બોલું ને પણ તમે કોમેન્ટ તોય નથી કરતા. હું કોમેન્ટ કરાવવા થઈને આ બધું બોલું. મેં કીધું કંઈક તો કોક દીકરો કહેવાનું છે એમ, પણ તોય નહીં કહો તમે, મને એમ લાગે, પણ કોમેન્ટ કરી યાર. તો ગાઈસ આપણને એક મસ્ત મજાની કૂતરી જોવા મળી ગઈ છે. થોડીક એવી છે આમ ફાટલી પડાળ લાગે.
કરતી છે કેમ લાગે? ના ના બાપા, હું એ પાસે એમ તો દૂર છું, હું એને ફાટલી પડેલ વાળો છું. <laughs> ચાલો ભાઈ, જાઉં છું ઘરે. હાલો ભાઈ, શું ચાલે છે?
પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જમી કાઢી લીધું.
હા,
નવરે થઈ જાય ને બસ થોડાક વાસણ થઈ ગયા ધોવું છે.
એ હાલે હાલે લે, એવું છે. હાલો નેન્સી બેન, શું કરો તમે?
નેન્સીબેન શકરપારા ખાય.
શકરપારા ખાવ કેમ કહેતા નેન્સી?
હા.
હા, કહેતા શકરપારા ખાતું.
ફેમિલી, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે. કપડાં ધોવાઈ ગયા, નાઈ નાખ્યા, બસ બધું મસ્ત મજાનું થઈ ગયું. અહીંયા કૃષ્ણાબેન નાઈ નાખ્યા, કેવલભાઈ ને નેન્સીભાઈ બેન નેન્સીબેનને નવરાઈ નવરાઈને હુરાઈ દીધા, તો એ બેન ભર હુતા છે ને ધનજી ત્યાં રમવા ગયેલો છે. કૃષ્ણ અહીંયા છે, હું એ ઘેરે સૌ નવરી થઈ ગઈ. અને સાહેબ ત્યાં ગયેલા છે, એ દુકાને ગયેલા છે. 2 કલાક છે એના દુકાને ગયેલા છે, હજી દુકાને છે. ના બહાર આવે હારો હતી ના છે, અહીંયા બહાર તો આવે. કેમ કે આજનો મસ્ત મજાનો બહુ પવન ઉડી ગયેલો છે. જો કપડાને એવું કાંઈ દોરીએ રહેતું નથી, સીપિયાને એવું નાખીને તે રે. હજી તો ધીમે ધીમે હાથ પડશે ને ત્યાં પવન વધતો રહે. તારે બપોરનો સમય થયો ને દરિયો પણ આખો ખાલી છે. ધનજીભાઈ આવ્યો, શું લાવ્યો? એ લાવ્યો શું ખબર છે? સકલી હાટું ડૂસો લાવ્યો ને, સકલીનો માળો બનાવવાનો. ધનજી અહીંયા છે ને સકલીઓ લે આપણે માળો બનાવે. સામે જોઈએ કૂતરી હેઠો ડૂસો લાવીને મૂકે ને પછી નથી શકી છે ને પછી ઉપર લઈને જાય. પણ હે ને પવન બહુ છે કે એક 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 તહેલું લાવે તો પાછું ઉડતું જાય ને એવું બધું થાય. ને થોડુંક લહણ ટીંગાડેલું છે, એમાંથી તોડી તોડીને બનાવે. હવે બને કે ન બને કોને ખબર. વાવ આવે કે એટલે જે લાવે બધું ઉડી ઉડીને પાછું વયું જાય એવું થાય. કા તમે માળો બનતો નહીં? કાલને કાલના મહેનત કરે પણ બનતો નહીં. કા ને બનતો ને માળો ને બનતો ને સકલીનો. સારું હાલો તો.
બસ આપણે છે ને દુકાને ગયેલા હતા, એક મેલડીમાના મંદિરે શ્રીફળ તે વધેરું છે. અહીંયા આવી ગયો છું ઘરે. તું નહીં લખી?
મેં કીધું તું.
હે બોલો, આમ છે યાર. ચાલો તો બના રહેજો. મારી પેલા સોરાઈ સોરાઈ કહેવા મળે, મને તમારી બેટી ખબર નહીં શું કરવું કહો. જાઉં છું ગાઈશ ગામમાં, તારે આવું કઈ લાવવું?
કેમ
હું જાઉં છું શાક મેકવા જાઉં.
શાક મૂકવા તમે જાઓ
હા, ઓણના વરની અંદર પહેલી વખત જાઉં. ઓણના વરની અંદર હું પહેલી વખત જાઉં છું અને મેળાવે તો વાળ કપાવવાનું છે ને દાઢી કરવાની છે, તો પૈસા લેતો તો થોડા પૈસા દેતો, પૈસા દેતો લે
પહેલી વખત. કેમ
લાઈ નહીં. એ શું લેવું તોડ લીધું? એ તો કેળા આવું કરતા નતા, નતા આવતા.
બસ પૂરા નહીં ખરી ગયા બસ ક્યારે તો આ તમે છે ને આવું થઈ જાય ને પછી તો
બસ ને યાર, આમ છે. આવું આવું છે પછી ખેલવાનું. બાકી મારે જવું છે જલ્દી ગામમાં, પૈસા દે જલ્દી ફટાફટ. હાલો હું ભાગું ગામમાં.
આજે પણ.
હાલો ને આપણે તો આવી રીતના કાંઈક વાળ કપાવ્યા, આવી રીતના કાંઈક દાઢી કરાવી, થઈ જશે મસ્ત. હવે આપણે છે ને અહીંથી ભાગવાનું છે. આ તો ચિરાગ બીજા ભાઈના વાળ કાપે કામ. ભાઈ ભાઈ, ચાલો તો હવે હું ભાગું જલ્દી જલ્દી ઘરે. તો ફાઇનલી હું છે ને ભાગ્યો છું ને આખરી પાસે મને કોઈક કહેજો કોમેન્ટમાં કેવા વાળ કપાણા એમ, બરોબર? મસ્ત હોય તો કહેજો, ન સારા હોય તો કહેજો, જેવા હોય ને એવા કોઈક કોમેન્ટ કરીને કહેજો, કહેજો ને કહેજો. ચાલો તો હું જાઉં ઘરે ને ઘરે જઈને મળીએ. આપણે વ્યવસ્થિત ઘરે ને હવે હું છે ને જલ્દી જલ્દી ફટાફટ નાહી નાખું, નાહીને તમને જલ્દી પાછો તૈયાર થઈને મળો, બરોબર? ફટાફટ પીડો પીડમાં. અને હું લાવ્યો ફેફસી ગામમાં, તો ધનજીન નેન્સી બેન ખાય છે અને કૃષ્ણ કાજલ ને કેવલ ને છે ઘરમાં. તો ચાલો એ બહાર આવીને તો હું નાહી લઉં. ચાલો ગાઈસ, ફેફસી ખાવા. હું નાહી લીધો છું અને નાઈને ફેફસી ખાવા મળ્યો ને કેટલી પીડમાં નાહ્યો કે બરફ નથી બગડો, બોલો. વાહ, બહુ મજા આવી ગઈ. ખાવી તારે ફેફસી ખાવી?
હમ. પેપ્સી હારે લેના દેના નહીં.
મારી હારે?
હે?
મારી હારે
તમારે થોડુંક થોડુંક છે.
થોડુંક થોડુંક અથરું. હમ.
તમને એમ કઈ પસંદ કીધું?
<laughs> એ તો ખબર પડી ગઈ, મારે થોડુંક થોડુંક છે તો હું ભાગવા લઈ જાઉં દરિયામાં.
પેપ્સી હારે લેના દેના નહીં આપણે.
હું બેના દરિયામાં જાઉં, તું લેના દેના હોય તો પછી કોઈ રહી ઘરે.
દરિયામાં ચા.
હે ગાઈસ, આપણે આવી જશે દરિયામાં, ફેફસી ખાઈને પગે લાગી છે. વરસાદ ના આપો મારા વાલા, કેમ કે આપણી કાદી ખોલવા મળશે. હવે આપણે આ લોઢ જ નથી આ દરિયામાં, આમ કહેતા ને તો દરિયા લોઢ જ નથી, મોજા જ નથી, તોય તેને પાણી ઠેઠ બાવળી આમ ગળી જાય. હોશિયાર કરો. એ ભાઈ બાન, અહીંયા પાણી પૂગી જાય. આમ જુઓ, અમારા ઘર પાસે મસ્ત બાપી જાય ને અહીંયા. ઓ બાપા, જુઓ એ હારા હારા હારા. અને અહીંયા પીણો બધો છે ને, અહીંયા બધો પીણો ટોકમાં છેલ્લો હતો ને, બધો પીણો જવા મળશે. સોડો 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 સોડો, જલ્દી જલ્દી પીણો ઉપાડે. અને હું વટીને જાઉં ઓલી સાઈડ તો મારો બેટો પલ્લી નતો તો સારું, વટવું તો છે જ તે ભાઈ. હવે વટવાનું છે એમાં મારે પ્લાન મારો વટવાનો તો છે, વટાઈ દે ને તો મેળ આવી દે, નહીં વટાઈ ઓય બાપા ભાગો, એ ભાગો. ગાઈસ, બાવળી એમ ગળી જશું હું કન્ટિન્યુ. જુઓ, નો ગળ્યો તો આગળ પગ પલ્લી જ કે. ઓ my God, એ બાપા બીજો આવે છે. તો આવી રીતનું ભાઈ આપણે બાવળિયામાં ફસાતા જાય છે ને બાવળિયામાં પાણી ગળી જાય, હોશિયાર કરો લ્યો. તો ગાઈસ, ભેખે પાણી ઠેઠ પૂગે છે ને આ બે ત્રણ જણા ઓલા બાવળિયા નીચે તમને દેખાતા હોય તો અહીંયા બેઠા છે. ના શું કરે કહું, ના મીટિંગ કરે મીટિંગ, પણ પાણી વધી ગયું ને એ દીકરા એ પડકે હલવાણા હલવાઈ ને આઈને કે અવાય એમ જ નથી, ઠેઠ ભેખે તો પાણી પૂગે છે, બરોબર? તો હવે હું અહીંયા ના જાતો પણ મારસી જવાય એમ નથી, તો હું પાછો સાનો મનો ભાગું ઘરે. પણ હવે અત્યારે લગન જુઓ કોરા પગ છે, હવે પછી બરાબર રહે નહીં, પાણી પાછું વધી ગયું છે. હવે કન્ટિન્યુ અહીંયા બાવળિયામાં તો રહીએ છે એક તારું. હવે મારું શું થાય તમે બધા કોમેન્ટમાં કહી દેજો. પગ પડશે કે નહીં પડે એમ કોમેન્ટમાં કહી દેજો, હું તમને બતાવી નહીં. પછી કોમેન્ટમાં કહેજો, હું પછી તમને કહી દે હાસે હાસુ, બરાબર? તો ગાઈસ, હાસે હાસુ બાવળિયામાં પાણી ગળી જાય છે, તમે જોઈ શકતા છો. અને અહીં છે ને અમારે પીણો દિન ખાલી કરવાનું છે યાર, વરસાદ ન થાય ને પાછો મારે પાવડાને કોદાળી પછી પીણો ખોલવો પડે, એટલે ખોલવા નથી, દરિયો લઈને જાહે. આવી રીતનું છે. પછી આવો નજારો છે, પવન વધી ગયેલો છે અને આવી રીતનું કંઈક મોજા બોજા આવે છે. બાકી આપણા પગ હવે પલ્લી જાય છે, ભલે પલ્લી જાય, આપણે હાલી હાલીને વિઝન છે અંદરથી. કોમેન્ટ કઈ કરતા નહીં પગ પલાળવાની, બરાબર? હું જાઉં છું ડાયરેક્ટ પાણીમાંથી ઘરે. તો ભાઈ હું પાણીમાં ગળી જાઉં છું કન્ટિન્યુ, ચિંતા કોઈ કરતા નહીં, કેમ કે મારો ભાઈ આમ જુઓ પાણી, વાહ ભાઈ વાહ. અને અમારા ધનજીભાઈ આગળ આવ્યા હતા, એ આવ્યો ને એટલે જ મારે ભાગવું પડ્યું પાણીમાંથી. ને કહું જ્યાં સુધી પાણી આવેલી કોરું ન થાત ત્યાં સુધી હું એ ન જાત, પણ હવે એ આવ્યો બરકવા તો હું જાઉં. તો ચાલો પાણી કાંઠે જાવ ને, અહીંયા મોજા નથી અત્યારે એટલે અમે આવ્યા. બાકી ધ્યાન રાખવાનું દરિયામાં પાણીનો વિશ્વાસ નહીં કરવાનો, કારણ કેમ કે જો આ મોજો આવ્યો, સમજો કે આ મોટો મોજો હોય તો આ મોટો મોજો છે એ હજી એવડું એવું બસું કહેવાય, મોટો નથી. બાકી ભયંકર મોટો મોજો હોય ને તો અહીંયા કડે કડે પાણી થઈ જાય અને એક ભેગીને ઓલા પણ જાય ને એટલે પાછું જાય કે એ બઠાવતું જાય આપણને અહીંથી. આમાં જો આવી રીતનું છે ભાઈ, આપણી કાદી છે ને ખોલવા મળશે. આમ જુઓ, આમ જુઓ બાવળીમાં પાણી, આમ જુઓ મારો ભાઈ કાદી ખોલવા મળી છે હવે અમારી. તો કન્ટિન્યુ અહીંયા કેટલું પાણી ગળી જાય આગળ જોવો તમે. ઓ બાપા જોવો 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 ભાઈ ભાઈ, તો જાય ફોરડા ને બાવળી ને પાણી ને બધું ભેગું. બોલો અમે ભાગીએ ચાલો. મેં કીધું એક આગળ છે ને એક પાછળ ડબ્બીને ડોકે મળી લે એમ પસાર કરતો હતી, વીડિયો શરૂ કર્યો. તા
તારું છે ને આ કટકો પકડેલા હતા તો નેન્સી એમ કે મારી મમ્મી છે એમ. હા હા હા.
છે ફોન આવું પડાય નહીં. ચાલો ભાઈ, અમારે ધનજીભાઈ તો કેવલભાઈને તેડે છે, એટલે કે મોટભાઈ નાના ભાઈને રંબાડે છે. પહેલે વહેલી એને મુહૂર્ત કરી દીધું તેડવાનું, બાકી ધનજીભાઈને આજમાં મુહૂર્ત કર્યું છે. એ એક મહિનો ને કેટલા જમણ છે, આજ કેટલી તારીખ છે? 28. એક મહિનો 28 જમણ છે તેવા ધનજીભાઈના ખોળામાં એનો ભાઈ જો. બાકી હજી આપણે તેડ્યો નથી, તેડી તે દિવસે હું તમને બતાવી, બરાબર? બાય બાય.
હે શું બતાવું?
ચાલો ગાઈસ, તો બન્યા રહેજો. કાને બેન?
બાય.
આવો આવો ક્રિએટર તો આમ તમે ક્રિએટર તો ન કહેવાય, પણ જેના લાખ ઉપર વહી હોય ને, લાખ ઉપર ફોલોવર હોય ને, એને ક્રિએટર કહેવાય.
તમારે હું લાખ ઉપર ફોલોવર, લાખ ઉપર વિડીયો હાલે કઈ?
અમારે હારે લઈ આવ્યું લાખ. એમ નહીં, તારે એમ કહેવું તમારે હું લાખ ઉપર ફોલોવર ને લાખ ઉપર વહી હારે લઈ આવ્યું.
તો ગાઈસ આવું છે ભાઈ, જો આમાં આમ આવું અંદર ગોટા ઘાણી કરવાનું તમને ખબર છે ને, હું ચાલ્યો ત્યાં થઈ ગયો એમ. બાકી ક્લિયર તો અમે ક્રિએટર કહેવાય કે શું કહેવાય, અમે સહી કે નથી મને ખુદને ખબર નથી. હું વીડિયો બનાવું દરરોજ, યુટ્યુબની અંદર અપલોડ કરું દરરોજ. તમારે બધાને શું કહેવું છે, હું કેવો માણા કહેવાય, ક્રિએટર કે હું કે માલી ખાલી ખાલી માણા? કોક કોમેન્ટમાં કહી દેજો કંઈક મને હે કાં ડાગલું.
તો હું તો હેકર હોઉં, હેકર.
હા, એકર તને ખબર પડે ને ભાઈ, એકરને પણ ફિક્સ ચડે જલો. એકર એટલે આમ જો કાંઈ ઘટે ને આખું બેખું જો હા હા, જોરદાર એક કરો.
તો
ચાલો તો હવે આજનો બ્લોગ મારે પૂરો કરી દેવાનો થાય કદાચ ને, પણ હજી લાંબો થોડો ખેંચી. હાલો, લાંબો કરી, તાણી તાણી કરીએ, લાંબો કરો ને, લાંબો લાંબો કરો ને. ભાઈ ભાઈ, ચાલો ગાઈસ, તો અહીં એકર ને આમને તેમને ચીબા વાળા તો.
આ લક્ષણી પણ ચીબો.
હા હો.
એવું જ હોય કેમ પછી આમાં આને ખબર હોય કે વધારે.
હું વધારે રમું એટલે મને ખબર હોય.
બરોબર છે.
તો ફેમિલી, હાંસ પડી ગઈ છે. આપણે ભેં ભેં દોઈ આવ્યા, રસોઈ બનાવવાની બાકી છે, જમવાનું બધું બાકી છે, પણ વિડીયો એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે વિડીયો પૂરો કરી દઈશું.
ક્યારેક તો વહેલા એડિટ કરીને સમય મળે.
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.